તો મિત્રો, આજે અમે દેશી ચૂલા ઉપર સંભારીયા અને બાજરીનો રોટલો બનાવીએ છીએ. તે તો જુઓ, અમે ખેતરમાંથી સંભારિયાના લઈ જઈએ છીએ અને બનાવશું. તમે આવો લોકેશન ઉપર, આપણા ભાઈઓ પહોંચી ગયા છે. આવો એક. હવે આપણે સંભારીયા બનાવે એટલે રીંગણ મેં લઈ લીધા છે. તો હવે આપણે જાશું લોકેશન ઉપર. આવો.
હરમ તું હા આ બધું શું કર્યું હે અને આ શું નાખ્યું ખબર પડતી નહીં આજ તો તમે.
હા, આ નાખ્યું આમાં મરચું અને હળદર, અને આપણે બનાવવાનું સાજ નાના રીંગણનું શું કહેવાય, તમારા ફેવરેટ કહેજો.
હા હા, મારું ફેવરેટ
સંભાળીએ યાર, શું તમે
અલ્યા આ તમ મને ખબર હતી પણ એને ફેવરેટ છે એ એટલે એના મોઢે બોલાવવાનું હતું તાણ.
મારું ફેવરેટ હા મારું ફેવરેટ છે તો શેખ યાર.
અને શૈલેષજી જ્યાં છે લેવા, એરા કે બોરે છે ને આપણે, તો એરા બોરે લેવા જ્યાં છે અને મૂકું તાણ તમે આવો એટલી કળા અમે આ તૈયાર કરીને રાખીએ.
બનાવ બનાવ. હા સંભાળ્યો ઓ ઓ આ તો મને ફોન કર્યો એના કરતી મને કીધું કે ભાઈ સંભાળે લેતા હોય તો લેતો ના આવત.
ભાઈ એરા કે હું જઉં છું કે મારા બોરે જાવું છે, આજ તો જોવા ઓટો મારવા જો નહીં કે હું જઉં છું, ઓટો મારતા આવું અને લેતો આવું. અને તમે મરચા કમ્પ્લીટ ખોડો, જોવા એને રસ કાઢી દીધો ને લીંબુનો,
લ્યો, આવું કરવાનું હતું.
એ રાખવાનો મેકો,
અને આરે તો આ વટાઈ ગયો, શું કરવાનું હવે?
એ રાખો, હાલ કોઈ કોમ નહીં, હાલ આ હું બનાવી દઉં મસાલો. આમાં મરચું,
રીંગણા લાવે રીંગણા,
હા ઓમા ઓમા બેહો બેહો.
વાહ સરસ સરસ,
રીંગણા જેણા જેણા રીંગણા, સંભારીયા બનાવવા માટે રીંગણા
કીધું તે પ્રમાણે લઈને આયા. લો તાણ હવે તમે નવરા ના બેહી રહો, તમને ખબર જ છે કહેવાની ચો જરૂર અમારે.
હા તો હું કરી આલું. ચાર ચાર ભાગ જ કરવાના ને?
હા, આપણો આમાં મરચું નાખી દીધું હ,
આ ચાર ભાગ કરીને આલું.
હા
અને આ હળદરે નાખી દીધી હ, આમાં બેઠું નાખી દઈએ.
જોઈ નાખો.
આવું નાખ્યું પાહું.
આ ચણાનો લોટ, ચણાનું બેસન, બરોબર. હવે રહેવા દો, થઈ ગયું, લાવજો લાવો લાવજો તમે.
હે
તમારું નાટક જ હું તમને તેમ જ તમને ફોન નહીં કરતા અમે.
લઈ લે
એટલે આ
લો પકડો.
લઈ લે માં, લઈ લે લઈ લે.
હવે અરે આ તમે મરચાં કૂટ્યા ને એ
એટલે લઈ લે, મારે તો જીબ્બાન છે. હા
એટલે હું લઈ લે એમ નહીં, હું તો એમ કહું કે નહીં કહેતા પેલા ભુવા લઈ લે લઈ લે, એટલે હું કીધું
મરચાં નાખી દઈએ, લીલા મરચાં.
હા તો એમ તો કહું કે હજી જીબ્બાન છે મારે
એવું.
આ મરચાં આવી ગયા, લો પકડો. અને હવે આ જે મુકેશજીએ બનાવ્યું ને એ લાવો, લીંબુનો રસ રેડ દો રેડ દો.
બધું.
હવ હવ બસ.
કેટલા આવ્યું હવે?
આ તો થઈ ગયું, તમારે થઈ ગયું મુકેશજી?
હવે લ્યો, હું તમને લુંચી લુંચીને આલું આ, બરોબર?
લ્યો તાણ હેડો, ભરવા મંજી હેડજો ફટાફટ હેડો.
એ ભરાવ, હું કાઢિયાલું લાવજો.
બુધાલાલ તમારે તો બેહવાનું જ છે.
હા, હું તમારા મોઢે જો જો કરું આખો દાડો.
આ ભરો હેડો,
ના મને ના ખાવો, કેવું ભરો હો,
કેવું એટલા આવડે એવું ભરશે.
થોડું થોડું હોય યાર. હા હા, એ જેણા જેણા સંભારીયા ખાતા તા.
હા
આ આ પેલા તો ક્યારે જઈએ અલી પાસે.
રમતુજી બનાવતા હતા બનાવતા હતા,
જેણા જેણા સંભારીયા ખાતા તા,
જોડે રોટલો તો બાજરીનો બાજરીનો પટી.
એટલું જ હોય ત્યાં, વધારે ના હોય.
જોડે આપણે દેતા બેતા હળગાવશું
આ પટી જવા દો પછી જો.
હા હા, આપણે આપણે ખાલી આમ ચાલુ રાખો, પ્રોગ્રામ ચાલુ રાખો.
તો ભર જતા. તો તમે બુધાલાલ બે લઈને આવો તો હું ચૂલો કમ્પ્લીટ કરીને દેતો હળગાવું, બરોબર?
હા તો એમ કરો જો.
કમ્પ્લીટ હળગાવી મેલું એટલે આવીને જીધી તમારે હું મેલા કડેક તપેલું કડે મેલવાની ને આ પાણી ઢોળ દઉં, લઈ જાઉં.
હવ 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 ખડાઈ મેલવાની છે. હવ ઢોળી દો, તમારો અમે સટકવું દઈશે.
એટલે સટકું નહીં દેતા આપણે દેતો હળગાવમાં આપણને યાર થોડું ઇન્ટરેસ્ટ વધારે.
ભાઈ એવું વિચાર્યું હોત કે હાથો હાથ ભરીને પતી ના જાય. શું કેવું?
એવું ના વિચાર્યું ને રે,
જેટલા આવી લેશે તો તમે ઉતાવળ કરતા નહીં હો.
ઉતાવળ તો કરી તાણ શું કર્યું?
ભૂસ્યા મરી ગયા એ.
તો ઘેરથી થોડો તો નાસ્તો કરીને આવતા હોય તો એવો તો
પણ તમે ફોન કર્યો એટલે મને શું ખબર, હું કહું હવે હરખના સમાચાર તમે શું બોલ્યા? ઓ આવો જલ્દી સરપ્રાઈઝ સરપ્રાઈઝ, એટલે હું તો આવતો રહ્યો. હું કહું કોઈક સારું કહો.
તમે હરખ નહીં, તમને ખબર જ હોય કે આના ફોન આવે ને ખાવાનું હોય એટલે તમે પહેલથી ઘેર ના જ પાડ દો કે મારે ખાવાનું ના બનાવતો, હું જઉં ખાવા.
અરે આ તો મારું મારું મન પસંદ સંભાળ્યો સંભાળ્યો.
એટલે જ ને તમે પહેલથી જ ઘેર ના પાડ દો. લ્યો આ થઈ ગયું કમ્પ્લીટ. લ્યો હતા બરોબર. અને આ માવો રહ્યો ને આપણે હજી વંકાર કરીને એમાં નાખવાનો, એટલે આર્યો કોઈ ફેંકી નહીં મારવાનો.
હા તો હળો તા લઈ રહ્યો તા.
લ્યો હડો, લઈ લો હડજો હડજો. પેલાને દેતો હળગાઈ દીધો હશે.
આવ
આપણે હવે લઈ બધું લઈને ઈકણ જ જઈએ. આ પગે પેલો થઈ ગયો જબર, આ ઉંમર છે ને યાર.
એ હેડો લે હેડો કા તેલ જાગે. આ વાઈન મારો છે ને બે બે અંદર કઢાઈમાં નાખીને છે. હેડો કા તેલ જાગે. પાતોળીઓ બે જણા હેડો ફટોફટ.
તેલ ના દાદા, તેલ ગરમ થઈ ગયું એમ કહો.
આ ગરમ થઈ ગયું તે
તેલ કદી આમ રાયડો કે જીરું તો લાયા નહીં ચોય કણ.
આ શું કર્યું?
તેલ જ લઈને આવ્યો તો.
જો ઉભા થો, ઉભા થો.
હા ઉભા થાઓ, હેડજો જલ્દી આમ
લાવો તો
અને ચમચી એ લાવજો પેલી.
ખટકથી હેડજો.
બહુ ઠંડી છે બુધાલા, બહુ ઠંડી છે.
આ બોલો હળો
શું બોલું લે પણ જગ્યા ના વાગી મને.
લેવ કે યાર, અમારે કોટાના વાગી ગયા એટલે.
લે
ઓ લાવો ચમચી.
લે આ શાંતિ રાખો, તમને ખબર પડે એમને નાઈ દો યાર.
નાખ્યું હતો અમાર.
તમે તાર પેલા મુકેશજી બેઠા એને જોડે જઈને પંચાયત ડોળો તો.
લે તારા યાડ્યો.
ફટ લઈને આ તો જમ મન ફાવે એમ નાહીને જતા રહો. આપા શાંત શાંતિ શાંતિ હવે બનાવો આપો, હવે કોઈ ચિંતા નહીં.
હું રાયડો તો નાખી દીધો, હવે શાંતિ.
આ કદી ઘેર જોઈ ના હોય ને એટલા આ ફરફર થાય.
લો હવે મોય જીરું નાખી દઈએ હળો. લ્યો હતા નાખો હળો એ સંભાળી હવે.
હાલ ક્યાં તળવાના નહીં.
તો હવે પણ વંકાર તો કરી દેવાનો. નાખી દો ને એ
અલ્યા
નાખો
ઉભા રહો, હલાવો નહીં નકર પાછું સોટા ઉડશે તો પછી.
બસ.
આ તો તળી દીધા એમ ને.
વંકાર કર્યો, હું તળી દીધા
અલ્યા ઓલે તારે મને આ તળી દેખાય છે સમજો.
બુધાલાલ.
હા
વજ્યા મસાલો રાખ્યો હતો ને આપણે એ નાખી દઈએ.
ઓવો ઓવો ના હાથે નાખો કે.
હાથેથી નથી સ્વાદ પકડી લે ને. જો પકડો અને પાણી મંગાવ.
એ શૈલેષજી એક ગ્લાસ ભરીને પાણી લેતા આવજો.
એ ઠંડા ભાઈ ઠંડા.
હા પાઉચ લઈને આ.
અલ્યા પાણી
હા હેડો.
લાવ.
એ ગરમા ગરમ પાણી,
ગરમ ભરે લે, આ તો ગરમ લઈને આ ગરમ પાછું હાલો, ઠંડુ લેતા આવો.
એટલે ઠંડુ જ છે.
લે સ્વાદ વાહ! એટલે હું
ગરમ ને ઠંડુ પેલા મારે હેડવાડ કરો, અંદર પર ગરમ જ થવાનું. આઈ ગઈ ગઈ.
લાવ બુધાલાલ.
આ વાન કદી બોલાવે દા રીશે બર્તન. હા બર્તન કોને બોલાવે શીખો વાન
એટલે ઢોકો હું તાચી રહ્યા હો તમે. ઓના ઘરે કેવા સડવા દો હેડો.
તમે યાર જો કોઈ
ઢોચી દો
જવાબ આલ્યો ના ને એટલે પા બર્તન નો કોને બોલાય?
હનો. લે એ તો એને ઘેરથી હેડ ને એટલે એને મેક આવી જ જાય કે આજ કોક રસોઈ બનશે એટલે એરા પહેલથી આવી જાય
એ એ રીશે બોલતા યાર તો બળાયો હું
ને એને ચો ખબર પડે.
તો કોમ તો કરવું પડે કે.
ઠંડી છે હો આજ તો.
હા હા ઠંડી સન તો જુઓ કે હવે થયું કે ના થયું.
ખોલો હેડો, ખોલજો. તમે કઈના બેઠા ને તના બોલ બોલ કરો.
આ બોલું ના તો તમે બધું બગાડો લાગે એવું. જોજો હા, મસ્ત મેકા હો.
મસ્ત આવે ને?
હા, કારીગર ખરા હો.
તમારું ફેવરેટ છે એટલે યાર મસ્ત તો બનાવવું જ પડે કે.
હા, આપણે જે ફેવરેટ એટલે જબર ભાવ હું આપણે તો જવાનું
જબર ભાવન લઈ લો હાડો, ત્યાં કમ્પ્લીટ થઈ ગયું. હવે પેલા કણ બેસી જઈએ જમવા.
થઈ ગયું.
હવ હવ મને કેટલી વાર થાય ત્યાં
ઉભા રહો.
પકડી લો હડો. ઓમરો બળો ના.
શૈલેષજી, ચમ નાટક કરી રહ્યા હો?
હા,
અરે પહેલથી રોટલો ચમ આલી દીધો તમે લે?
પેલા એટલે ડાયરેક્ટ ખાવાનું જ થાય લે.
તમે હું યાર, ના મજા આવે પણ યાર.
આ એ થાળી કાઢી એકલી.
અલ્યા પેલું પાડશો લ્યા,
એટલે ના ના, એટલે ગરમ હોય તો ચાલુ બળી જાય ને.
એટલે એ ઢૂંઢ નાખશો લે. આવાય રોટલો બોટલો લઈને બેઠા જો.
લાવજો લાવ,
બસ કર્યું.
બસ બસ, રમતું તું. હા બસ.
એ તો અમે એટલું જ મળશે તો.
બસ બસ,
લાવો બુધાલાલ આ સાઈડ લાવજો.
લો,
હાલો હાલો, ગ્રેવી હાલો
ગ્રેવી આલજો થોડી ગ્રેવી.
હા લ્યો ગ્રેવી
હાલો હાલો, હજી હાલો, થોડું થોડું થોડું, એટલે
લ્યો.
બસ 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 બસ.
થોડું થોડું,
ના ના,
તમે મને તો કહેતા જ નહીં, બેહવાનું જ હું હાથે જ બેહી.
તમે તમે ઈવન હાથે હાલો.
બસ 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 લે, એટલે
ના ના ના, હાલો હાલો, ઈવન હાથે હાલો.
એક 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 એક.
બસ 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 બસ,
હા
લે આ દો લે પણ
દોડો ચાલુ કરો હવે.
એટલું જુઓ લે. અપુ ના વધો તો
ગરમ છો ગરમ છો.
ઊંચો ભરતો તમો ના ભર્યો.
મિત્રો આ મારા બુધાલાલનું ફેવરેટ સંભારીયા અમારી પાસે. અને અમારા શૈલેષજી લેવા ગયા હતા રીંગણા, એ અમારા બોર ઉપર સી. અને જે આ મસાલો બસાલો નાખીને દેશી રીતે અમે બનાવ્યું હ, કોઈ વધારે મસાલા નાખ્યા જ નહીં અમે. જે મરચું મીઠું ના જે હતું ને એટલું જ નાખ્યું હ, તો એકદમ મસ્ત વસ્તુ બની, સુપર.
સંભારાનું શાક એકદમ મસ્ત બન્યું.
જોરદાર બન્યું હો મિત્રો.
જો મિત્રો, ના સારું બન્યું હોય તો એ હું સારું જ કહેવાનું હતું, કારણ કે મને બહુ ભાવે સંભારીયાનું. હું એ વાતરાદાર વાતરાદાર મારા ઘેર બનાવવા ડોશીને કહું જ છું, પણ તમે બનાવજો, એક નંબર બન્યું.
સુપર.
સુપર.